શિરવાડા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચના બે ઉમેદવાર વચ્ચે કાંટાની ટક્કર જેવો માહોલ જોવા મળ્યો. દિયોદર નાયબ પોલીસ અધિક્ષક દ્વારા બૂથ સંવેદનશીલ હોવાથી રૂબરૂ મુલાકાત લીધી. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકામાં ત્રીસ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચના ઉમેદવારો જીતવા માટે અડીચોટીનું જોર લગાવ્યું છે. ત્યારે હવે એક તરફ હવામાન વિભાગે આગાહી કરીને વરસાદની આગાહી કરી છે, જેમાં હાલમાં ભારે બફારા વચ્ચે શિરવાડા પ્રાથમિક શાળામાં મતદારોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ હેમુભાઈ જોશી અને ભાજપના પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ હરગોવિંદભાઈ શિરવાડિયાની પેનલ આમને સામને હોવાથી ભારે રસાકસી જોવા મળી રહી છે. ત્યારે હવે મતદારો ઉમેદવારોના ભાવિ નક્કી કરશે. જો કે શિરવાડા ગ્રામ પંચાયતનું બે હજાર પચાસનું મતદાન છે, જેમાં આઠ વોર્ડ અને બે બૂથ આવેલા છે, જેમાં બપોરે એક વાગ્યા સુધીમાં આઠસો જેટલા મતદારોએ મતદાન કર્યું હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે હવે કાંકરેજ તાલુકામાં જે ગામની નામના છે અને બ્રાહ્મણોનું ખૂબ જ પ્રભુત્વ ધરાવે છે, ત્યારે હવે બંને ઉમેદવારો ભૂદેવ હોવાથી કોના માથે સરપંચનો તાજ હશે તે જોવું રહ્યું.
અત્યારે જે ગ્રામ પંચાયત ચૂંટણીમાં અત્યારે દિયોદર ડિવિઝનમાં ભાભર, કાંકરેજ તાલુકા અને દિયોદર તાલુકામાં જે મતદાન ચાલુ છે, એમાં જે સંવેદનશીલ બૂથો છે એમાં અમારે એસઆરપી ઓલરેડી ડિપ્લોયડ છે અને ત્યાં બોડીવોર્ન કેમેરા સાથે પોલીસ બંદોબસ્ત કરી રહી છે. એમાં લાઈન લગાવવા માટે અમે હોમગાર્ડ અને ઝેડ વન મદદ કરી રહી છે. સાથે સાથે પોલીસ બધાને અપીલ કરે છે કે એક વખત વોટ આપી દીધો તો મતદારનો એ ફરજ છે કે પોતાના કમ્પાઉન્ડ બહાર નીકળી જાય. સાથે સાથે અમારું કન્ટિન્યુઅસ રૂટ પેટ્રોલિંગ ચાલે છે, એમાં પીએસઆઈ લેવલના અધિકારી રૂટ પેટ્રોલિંગ કરે છે અને એમાં તમામ ઉપર વોટ્સએપ ગ્રુપોથી અને અમારા કંટ્રોલ રૂમ સુપરવિઝન રાખવામાં આવે છે.